આજે ઘણા બધા લોકોને સમજાવવામાં આવે છે કે મંદિર સેવાનો અમે નિષેધ કરીએ છીએ, હવેલીનો, પણ મંદિર એટલે ઘર. વાત સાચી છે, મંદિર કોઈ નોખી વસ્તુ જ નથી. મંદિર એટલે ઘર, ઘર એટલે મંદિર. મંદિર કે ઘર શબ્દથી કોઈ ફરક નથી પડતો. મંદિરને વિશેષણ શું લગાડો છો તેનાથી ફરક પડે છે. મંદિરને જન વિશેષણ લગાડો ને તો વેશ્યાનો કોઠો થાય, જન મંદિર, કેમ કે જનનું મંદિર છે. મંદિરને દેવ વિશેષણ લગાડો તો દેવ મંદિર થાય. મંદિરને પોતાનું વિશેષણ લગાડો તો પોતાનું મંદિર થાય. એ તો ઘરમાં પણ લે છે, દેવગ્રહ પણ કહેવાય, જનગ્રહ પણ કહેવાય અને આત્મગ્રહ પણ કહેવાય. બ્રહ્મ સંબંધમાં તમે કયાનું સમર્પણ કર્યું છે? જ્યારે તમે એમ કહો છો કે દારાગાર, આગાર એટલે મંદિર, આગાર એટલે ઘર, ઘર કો, આગાર કો, મંદિર કો, એ બધી એક જ વસ્તુ છે. દેવનું આલય, આલય કો, દેવાલય કો, એ દેવ શબ્દ લગાડ્યો તો મંદિર દેવાલય થયો. વિદ્યાલય લગાડ્યો તો એ દેવ મંદિર થાય. વિદ્યા શબ્દ લગાવ્યો તો મંદિરનો અર્થ બદલાઈ ગયો આલયનો. રુગ્ણાલય લગાવ્યો તો રુગ્ણોની જ્યાં સેવા થતી હોય તેનું નામ રુગ્ણાલય. તો દેવાલય લગાવો, દેવ મંદિર લગાવો, ગ્રહ મંદિર લગાવો, જન મંદિર લગાવો. જૈન મંદિર નથી હોતા શું? બૌદ્ધ મંદિર નથી હોતા શું? બધા જ મંદિર છે. મંદિર અને ગ્રહ નોખી વસ્તુ નથી એ તો કોણ ના પાડે છે? કોઈ ના જ નથી પાડતો. મુદ્દો એ નથી, તમે ત્યાં પોતાના ઘરમાં ઠાકોરજીની સેવા કરો છો કે દેવતાના ઘરમાં ઠાકોરજીની સેવા કરો છો? મુદ્દો અહીંયા આવીને અહીંયા એ છે, તમે તમારા ઘરમાં સેવા કરતા હો તો મહાપ્રભુજીના ઇન્સ્ટ્રક્શન શું છે તમે સમજીને રાખો. એ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત હું તમને સમજાવવા જઈ રહ્યો છું. મહાપ્રભુજી કહે છે, ગ્રહમ સર્વાત્મના ત્યાજ્યમ તચ્ચે ત્યક્તુમ ન શક્યતે કૃષ્ણાર્થે તત્પ્રનિયુંજીત કૃષ્ણ સંસાર મોચક. ઘર તો કાંઈ રહેવા જેવું નથી, છોડવા જેવું છે શાસ્ત્રના હિસાબે. શા માટે મહાપ્રભુજી એવું કહી રહ્યા છે? કેમ કે ગ્રહનો મતલબ હોય જેને ગ્રહણ કરવામાં આવતું હોય તેનું નામ ગ્રહ. તો જેને તમે પકડી રહ્યા છો એને મહાપ્રભુજી કહે છે કે છોડવા જેવી વાત છે, પણ છૂટતું તો કોઈનાથી નથી, છૂટતું કોઈનાથી નથી. જે લોકો છોડે છે એ લોકો એના નામે બીજું કંઈક ઊભું કરતા હોય છે. એટલે ઘર છોડી જાય લાખ રૂપિયાનો અને 25 લાખનો આશ્રમ બનાવે, એ તો વાત તો ત્યાંની ત્યાં થઈ ને. એ પણ એક ઘર છે, આશ્રમ પણ એક ઘર છે.
વિશ્રાંતિ ગ્રહ પણ એક ગ્રહ છે. ગ્રહમ સર્વાત્મના ત્યાજ્યમ તચ્છે ત્યક્તુમ ન શક્યતે કૃષ્ણાર્થે તન નિયુંજીત. એને કૃષ્ણના માટે નિયુક્ત કરો, કેમ કે કૃષ્ણ સંસાર મોચક. તો દેવાલયમાં તમે કોને નિયુક્ત કરશો? મહાપ્રભુજી કહે છે ગ્રહમ એટલે શું? ઇન્ટરેસ્ટિંગ હો. આપણે ઘાસ નથી ખાતા, કાં તો પ્રસાદ ખાતા હશું, કાં મઠડી મોહનથાળ ખાતા હશું. તો મઠડી મોહનથાળ ખાતા હો કે પ્રસાદ ખાતા હો, એક વાત નિશ્ચિતતયા સમજો કે ઘાસ જો ના ખાતા હો તો મહાપ્રભુજી અર્થ કહે છે ભાર્યાદિકમ ગ્રહમ. મંદિરમાં જઈને કોને પૂછો? મહાપ્રભુજી કહે છે ભાર્યાદિ અનુકૂળ છે કાર્ય ભગવત ક્રિયામ. ભાર્યા અનુકૂળ હોય તો એને ભગવત સેવામાં જોડો. મંદિરમાં કોની ભાર્યાને પૂછો? મહારાજની ભાર્યાને, મુખિયાજીની ભાર્યાને? હે મુખિયાણીજી, તમે મારે અનુકૂળ છો? અરે સમાધાનીજીની વાઈફ, તમે મારે અનુકૂળ છો? અરે દૂધઘરિયાજીની વાઈફ, તમે મારે અનુકૂળ? લાફો મારશે. અનુકૂળ હે કે નહીં? ભાર્યાદિ અનુકૂળ છે કારયત ભગવત ક્રિયામ. હવે તમને કોઈ સમજો કે મહારાણી મુખિયાજીની કે મહારાજની વહુજી ગમી ગઈ, મારી સાથે આવશો સેવામાં પધારશો? અને તમને હાંકી કાઢશે જૂતા મારીને. એમ કાર્ય ભગવત ક્રિયામ તે કઈ રીતે પ્રપોઝલ મૂકી શકો? ત્યાં કઈ ભાર્યાને તમે પ્રપોઝલ મૂકશો? ઘરની ભાર્યાને, દેવાલયની ભાર્યાને? ભાર્યાદિર અનુકૂળ ચેત કાર્ય ભગવત ક્રિયામ. ઉદાસીને સ્વયં કુર્યાત. મહાપ્રભુજી કહે છે કે જો ઉદાસીન હોય તો તમે પોતે કરો, એટલે જેટલી તમારાથી નપતી હોય એટલી સેવા કરો. કોની ભાર્યાને હવેલીમાં તમે પૂછો કે ભાઈ તમે મારાથી ઉદાસીન છો કે નહીં? સૌથી પહેલાં પૂછે કે તમે આવું પૂછો છો કેમ? મને પૂછવા પાછળ હેતુ શું તમારો કે હું તમારામાં ઉદાસીન છું કે ઇન્ટરેસ્ટેડ છું? ઉદાસીને સ્વયં કુર્યાત. પ્રતિકૂલે ગ્રહમ ત્યજેત. અને પ્રતિકૂલ હોય તો ઘર છોડો. તો કોની વાઈફને છોડવી? દેવાલયમાં કેવી રીતે લાગુ થાય? પોસિબલ નથી. ધન બાબતમાં પણ મહાપ્રભુજી જ કહે છે કૃષ્ણાર્થે તત્, કૃષ્ણના માટે એને વાપરો. કૃષ્ણ સંસાર મોચક. કોનો ધન વાપરવો? કયા કૃષ્ણને માટે વાપરવો? હવેલીના ધન માટે, હવેલીના માટે. જે ઘરમાં કરવામાં આવી રહી છે, ભાર્યાધિક સાથે જે સેવા કરવામાં આવી રહી છે તેમાં તમારું ધન વાપરો. ત્યાં પણ એ જ વાત આવી ગઈ. ભાર્યાદિ અનુકૂળ છે, ત્યાં પણ ગ્રહની વાત આવી. અને આ લાઈટમાં જો તમે તનુ વિત્તજા સેવા લો તો કોઈ અર્થનો જે કાંઈ પણ અર્થ થતો હોય તનુ વિત્તજા સેવાનો, સ્કૂટરમાં પેટ્રોલ ભરાવવાનો કે બીએમડબલ્યુમાં પેટ્રોલ ભરાવવાનો, સ્કૂટરને કિક મારવાનો કે બળદની લગામ તાણવાનો કે ઘોડાને તાણવાનો કે મોટર બાઇકમાં તાણવાનો, જે કંઈ અર્થ થતો હોય કરતા રહો. પણ ભાઈ સાહેબ, એક વાત સ્પષ્ટ છે, એક વાત સ્પષ્ટ અને તદ્દન સ્પષ્ટ છે કે આ સેવા હવેલીમાં પોસિબલ નથી.
મહાપ્રભુજી કહી રહ્યા છે, જે તમને ગમતું હોય, જે લોકમાં ગમતું હોય અને જે તમને ગમતું હોય તે તમારે કૃષ્ણને ભોગ ધરીને લેવાનો. તમે શું મંદિરમાં અમને કહો છો અમને મઠડી ગમે છે, આજે જઈ ને મઠડી ધરાવી દો. ના ના, બીજો કહેશે કે ના ના અમારે મોહનથાળ ગમે છે, મોહનથાળ ધરાવી દો. ત્રીજો કહેશે કે ના ના બુંદી ના ગમે છે. તો ગુજરાત સૌરાષ્ટ્રમાં શું કહેવાય? ઢાલ. ઢાલ કોને કહેવાય? ઢાળો. અમને ઢાળ ગમે છે. અને પેલો જેને બ્લડ કોલેસ્ટ્રોલ શુગર વધી ગઈ છે મને કહે છે કે ગમતું ગળ્યું ગમતું જ નથી. પછી શું ધરાવવું મંદિરમાં? એ કપલે મને આવીને પૂછ્યું કે મહારાજ પ્રોબ્લેમ એવી છે કે વાલાને માખણ ભાવે, બીજું કાંઈ મનમાં ના આવે, પણ ડૉક્ટર અમારો કહે છે કે માખણ ખાતા જ નહીં, નહીં તો બ્લડ કોલેસ્ટ્રોલ વધી જશે. તો હવે શું કરવું, માખણ ધરવું કે નહીં ધરવું? મેં કીધું ભાઈ માખણ ઠાકોરજીને ગમતું હતું એનું કારણ કે નંદ યશોદાજીના ઘરમાં યશોદાજી માખણનું વલોવણ કરતા હતા, તેથી નંદરાયજી કૃષ્ણને ગમતું હતું. તમારા ઘરમાં માખણનું વલોવણ જ નથી તો ઠાકોરજીને પરાણે ધરવાની જરૂરત નથી. ઠાકોરજી તો છોલા પણ અરોગી શકે છે, ઠાકોરજી તો સૂકી રોટી પણ અરોગી શકે છે કે નહોતા અરોગી? વાર્તામાં આવે છે કે નહીં? ઠાકોરજીને વાલાને માખણ ભાવે, બીજું કાંઈ મનમાં ના આવે ને એ ખોટી ધારણા થઈ ગઈ છે. યદ્યદ ઇષ્ટ તમામ લોકે યચ્ચાતિ પ્રિયમાત્માને મહાપ્રભુજી કહે છે આમ્ર દ્રાક્ષાદિ. આજે તો આમ્ર દ્રાક્ષ બહુ કોસ્ટલી થઈ ગયા, જૂના જમાનામાં રસ્તામાં એમને મળતા હતા, જ્યાંથી તોડી લો ધરી લો ખાઈ શકો, તેનું ઉદાહરણ આપી રહ્યા છે. એટલે એટલું સહજ જે હોય, સહજ પ્રીત ગોપાલય ભાવે, તે ઠાકોરજીને ધરવાતું. પણ એમાં ગમવાનો, કોને ગમવાનો સિદ્ધાંત? પોતાને. યેનસ્યા નિર્વૃત્તિશ્ચિત્તે. નિર્વૃત્તિશ્ચિત્તેનો અર્થ મહાપ્રભુજી કહે છે કે જેનામાં બીજાનો ભાગલો ન હોય, પરેશામ ન ભાગરૂપમ. હવેલીમાં તો પબ્લિકનો ભાગ છે, કેવી રીતે હવેલીમાં સાચું પડે? એટલે ગ્રહ સેવાનો સિદ્ધાંત ઘર સેવાનો છે. એ ઘરનો અર્થ મંદિર થતો હોય કે મંદિરનો ઘર થતો હોય એ ઇશ્યુ નથી. ઇશ્યુ છે કે એને તમે એડજેક્ટિવ શું લગાવી રહ્યા છો અને એડજેક્ટિવ લગાવ્યા પછી, વિશેષણ લગાવ્યા પછી એમાં તમારો વર્તાવ કેવો છે. વર્તાવ કેવો છે એ તમારો પોતાનો અંગત વર્તાવ છે કે જાહેર વર્તાવ છે? જાહેર વર્તાવ છે તો એક વાત ધ્યાનથી સમજો કે એ ઠાકોરજીને ગરજ નથી તમારી. કેમ કે ઠાકોરજી તમારે ત્યાં પ્રકટ કેવી રીતે થાય છે એનો ખુલાસો મહાપ્રભુજી આપે છે કે સર્વસ્તુ વિચારે સર્વસ્યાપી ભગવદ રૂપત્વાદ વિશેષસ્તુ અયમ. દુનિયા આ અખંડમ કૃષ્ણવત સર્વમ યથાતત્તુ નિરૂપિતમ છે, બધું જ કૃષ્ણરૂપ છે, કૃષ્ણરૂપ ન હોય એવું કશું નથી. તો પછી કહે છે તો મૂર્તિમાં સેવા કરવાની જરૂરત શું છે? એ કહે છે એક જરૂરત છે. એ જરૂરત કઈ? કે જ્યારે કોઈક મૂર્તિને તમે એમ કહો છો કે ના આ રૂપે મને તારે ભજવું છે, ત્યારે એ મૂર્તિમાં રહેલો કૃષ્ણ તમને કહે છે કે તારા રૂપે મારા જીવનો ઉદ્ધાર કરવો છે. એનમ ઉદ્ધરિષ્યામિતિ તદા મૃદાતે પ્રાદુર્ભૂત. આ તો આખો પર્સનલ ઇન્ટિમેસીની વાત થઈ ગઈ, એમાં પબ્લિકની વાત ક્યાં આવી?
ને બધા છોકરાઓ સારા છે, બધી જ છોકરીઓ સારી છે, પણ યથાહિ કન્યા પુરુષમ વૃણીતે, કન્યા જેવી રીતે કોઈ પુરુષનો વરણ કરે તેથી એ વર થાય છે. વરણ કરવાથી વર થાય છે, નહીં તો છોકરો છે. સ્ત્રી આજે આપણા વિવાહમાં જે એકબીજાને વરમાલા જે પહેરાવવામાં આવે છે ને, ધ્યાનથી સમજો, એ વરમાલા એટલે શું? એનું વરણ કરીએ છીએ કે તું મારો પતિ, તું મારી પત્ની. એ વરમાલા નથી પહેરાવી ત્યાં સુધી એ છોકરો ને છોકરી, અને વરમાલા પહેરાવ્યા પછી એ વર અને વધુ થતા હોય છે. તો વર વધુપનો જે છે એ ક્યાંથી આવે છે? એકબીજાને વરવાથી આવે છે. એમાં ગામને વરમાલા પહેરાવવાની હોય કે જે ભાઈ આવે બધાને વરમાલા, જેટલી છોકરી આવી બધાને વરમાલા. ત્યાં અમારો ટ્રેનિંગ આપી રહ્યા છે પુષ્ટિ માર્ગની ભક્તિની. તો બધાને વરમાલા પહેરાવ છે તો એ પુષ્ટિ માર્ગની ભક્તિની ટ્રેનિંગ નથી, કોઈ ધંધાકીય ટ્રેનિંગ છે, કોઈ બીજી વાતની ટ્રેનિંગ છે. એ વાત આપણને ખ્યાલમાં રાખવી જોઈએ. એટલે મુદ્દો હવેલીનો તો છે જ નહીં અહીંયા. મુદ્દો આ છે કે મહાપ્રભુજીના આ સિદ્ધાંતને ક્યાં શીખવા, એ જેન્યુઇન પ્રોબ્લેમ છે. વલ્લભાચાર્યનું મંદિર એ પ્રોબ્લેમને સોલ્વ કરી શકે છે કે નથી કરી શકતો, એ આપણે વિચારવાનું છે. વલ્લભાચાર્યની સન્નિધિમાં વલ્લભાચાર્યના ગ્રંથના પાઠ કરીને, વલ્લભાચાર્યના ભક્તિના સિદ્ધાંતોને સમજીને, મહાપ્રભુજીના પદો જે સિદ્ધાંતના પદો છે એને ગાઈને ગાઈને નાચીને, જે સામગ્રી કરવાની રીત છે તેને શીખીને, જે આરતી ભરવાની રીત છે, જે શણગાર કરવાની રીત છે તેને શીખીને, અંતે તો આપણે આપણા ઠાકોરજીની સેવા કરવી છે. ગૌર મહારાજનો રોલ ક્યાં સુધીનો હોય? જ્યાં સુધી હસ્તમિલાપ ન થયું હોય ત્યાં સુધી. હસ્તમિલાપ થયા પછી હનીમૂનમાં ગૌર મહારાજ સાથે કહે કે તમે જઈ રહ્યા છો તો મને પણ લઈ જાઓ ને. અરે ભાઈ, હનીમૂનમાં તારે આવવાની શું જરૂરત પડી? હસ્તમિલાપ કર્યા પછી અમે બંને જઈશું કે તું આવશે? કે ના ના, હસ્તમિલાપ કોણે કર્યા? મેં કર્યા. ના ના, મારી આજ્ઞા વિના તો તમે પરણી નથી શકતા, એટલે મને લઈ જાઓ હનીમૂનમાં. પણ તારે હનીમૂનમાં આવવાની જરૂરત શું? તો તમારો હનીમૂન તો તમારા ઘરમાં થાય છે. જ્યારે તમને આ સિદ્ધાંતો સમજાવીને, જ્યારે ઠાકોરજી પધરાવીને તમને પધરાવી દેવામાં આવ્યા, ત્યારથી તમારો હનીમૂન શરૂ થયો છે. એમાં ગૌર મહારાજની ઉપસ્થિતિ ન જોઈએ, એમાં ગૌર મહારાજનો ડખો ન જોઈએ. ડખો કરે તો ગૌર મહારાજમાં અલુક્ષા ધર્મ કામ નથી, કાંઈક ને કાંઈક લોભ કામ કરી રહ્યો છે. કઈ જાતનો લોભ એની મીમાંસા આપણે નથી કરતા. ભાઈ, પરણાવ્યા પછી તમારે આવવાની શું જરૂરત વચ્ચે? Case is over now, all party is over, party પૂરી થઈ, એમાં કાંઈ આવવાની ન હોય જરૂરત. સેવા કરવામાં તો સેવ્ય અને સેવકનો ઇન્ટિમેટ રિલેશન છે, ભક્ત અને ભગવાનનો ઇન્ટિમેટ રિલેશન છે, એ ઘરમાં જ થઈ શકે છે. પણ આ શીખવાની વાત માટે કોઈ કોમન પ્લેટફોર્મ હશે તો વલ્લભ વિના કોને પકડવો, કોને સમજવો, એના માટે વલ્લભ મંદિરની આવશ્યકતા છે, છે અને રહેશે. આજે જે લોકોને સમજમાં નથી આવતી એ લોકોને કાલે સમજવી પડશે. આટલો પક્ષ એનો સૈદ્ધાંતિક પક્ષ છે. મહાપ્રભુજી ઉપરથી આપણો ફોકસ ચૂક્યો ને તો 50 લફડા થશે. એટલે ભેટ લેવાય કે ન લેવાય એ તો હાર્ડલી ઇસ્યુ છે, કેમ કે જે કાંઈ અમે ખાઈ રહ્યા છે, જે કાંઈ અમને ભેટ આવી રહી છે, વલ્લભ વંશજ ગોસ્વામી તરીકે આવી રહી છે. બાકી તો અમારામાં લાયકાત શું છે આખી દુનિયા જાણે છે. આખી દુનિયા જાણે છે કે અમારામાં લાયકાત શું છે. અને જ્યાં સુધી વલ્લભ વંશજ તરીકે અમે પૂજાઈ રહ્યા છે, એટલીસ્ટ ત્યાં સુધી જો અમે વલ્લભાચાર્યને ફોકસમાં લાવી શકશું ને, તો આ સંપ્રદાય ટ્રેક ઉપર આવશે. અને વલ્લભાચાર્યને આઉટ ઓફ ફોકસ કરશો તો આ વલ્લભાચાર્ય જેવી રીતે વૈદિક સંપ્રદાય આખા બ્રાહ્મણો જે પુરાના ગુરુ મહારાજ હતા, આજે ગૌર મહારાજ થઈ ગયા. ગૌર મહારાજ, ગુરુ મહારાજ અને ગૌર મહારાજમાં ફરક કેટલો? જે તમને પરણાવે, જે તમારો બધો કર્મ કરાવે, તેના પ્રત્યે તમને છે કોઈ ભાવના? શા માટે નથી? કેમ કે વૈદિક કર્મ પ્રત્યે તમને ભાવના નથી રહી ગઈ. વૈદિક કર્મ પ્રત્યે તમારી શ્રદ્ધા નથી રહી ગઈ. વૈદિક કર્મ આજે એટલું પ્રેક્ટિકલ નથી રહી ગયો. એટલે જ્યારે વરવધુના હસ્તમિલાપ થતા હોય તે વખતે પેલો ગૌર મહારાજ બોલતો હોય છે કે આ લક્ષ્મીરૂપી કન્યા વિષ્ણુરૂપ વરને હું તને આપું છું. એ છોકરીનો બાપ નથી કહેતો, ગૌર મહારાજ કહેતો હોય છે. અને વરે જે કહેવાનું હોય કે હા, લક્ષ્મીરૂપી કન્યાને હું મારી લાઈફ પાર્ટનર તરીકે સ્વીકારશે, છોકરો નથી કહેતો, ગૌર મહારાજ કહેતો હોય છે. આ કઈ જાતનો લોચો થઈ ગયો? એ તો અર્થ ખબર નથી પડતી, એટલે બધું હાંકે રાખે છે, અંધારામાં ગાડી ચાલી રહી છે. જે દિવસે અર્થ ખબર પડે તો લાફો મારે, ભાઈ આ લક્ષ્મીરૂપી કન્યા તો મારે પરણાવવામાં આવી છે, તારી કેવી રીતે ધર્મપત્ની થઈ ગઈ? અને પાછો ડોબા થઈને પ્રસન્ન થતો હોય હસ્તમિલાપ કરતા કે હા હા હસ્તમિલાપ કરો. અરે શેનો હસ્તમિલાપ? મંત્ર તો ગયો નહીં કે શું કહી ગયો ગૌર મહારાજ? એમ તમારા કાનમાં પણ મંત્ર નહીં જશે. તમે કહી રહ્યા છો બ્રહ્મ સંબંધ કરાવી રહ્યા છો, પણ શિષ્યના કાનમાં બ્રહ્મ સંબંધ જ નહીં જશે. આ સ્થિતિ થવાની છે જે આપણે વલ્લભ વાણીનો અવગાહન નહીં કરશું તો. અષ્ટાક્ષરનો મંત્ર તમારા કાનમાં નહીં જાય, તમે પણ મલકાતા રહેશો કે આ અમારો કંઈક થઈ રહ્યો છે, કાંઈક તો કંઈક તો કાંઈ પણ થાય. ખટમલ કાઢતો હોય ને તો પણ કાંઈક કાંઈક તો થતું જ હોય છે, આપણે બેઠા હોઈએ તો પણ એમાં કાંઈક થઈ રહ્યું છે, એમાંથી શું ફરક પડવાનું છે? કૃષ્ણ સાથે થવું જોઈએ જે થવું જોઈએ તે કૃષ્ણ સાથે નથી થઈ રહ્યો. મુદ્દો એ વાતનો છે. એટલે આ વાત ધ્યાનથી સમજો કે આપણે આ સિચ્યુએશનમાં ન સપડાઈ જઈએ. એટલે ભાગવત કથા અને ભગવદ લીલાનું અવગાહન દરેક વૈષ્ણવે, પુષ્ટિમાર્ગીએ નહીં પણ મહારાજોએ પણ પોતાના ઘરમાં કરવાનું છે. અને જો કોમન પ્લેટફોર્મ આપણને કોઈક જોઈતો હોય એકબીજાને સાથે આ બ્રહ્મજ્ઞાનને શેર કરવાનો, એ મહાપ્રભુજીના મંદિર જ એના માટે સૌથી સારોમાં સારો પ્લેટફોર્મ છે કે જ્યાં આપણે શેર કરી શકીએ તે એકબીજા સાથે, કે અહીંયા આવીને આપણે ચાલો મહાપ્રભુજીની વાણીને શેર કરીએ. અને એકચ્યુઅલી મારો એ જ પ્લાન હતો કિશનગઢમાં, પણ સમહાવ હું એક્ઝિક્યુટ નથી કરી શક્યો, એ હું મારી વાત કમજોરી સ્વીકારું છું. અહીંયા હવે એક્ઝિક્યુટ થવા જઈ રહી છે અને ઓલરેડી ઘણી બધી થઈ ગઈ છે, એના હું અભિનંદન આપું છું શરદ બાવાને.
આની વ્યાખ્યામાં ઘણા બધા મિસઇન્ટરપ્રિટેશન છે. મહાપ્રભુજી કહે છે, કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય દંભાદિ રહિતમ નરમ શ્રી ભાગવત તત્વજ્ઞમ ભજે જિજ્ઞાસુ આદરાત. તો જિજ્ઞાસુ આદરથી કૃષ્ણને ભજન કરનારા ગુરુ, કૃષ્ણ ભજન કરનારા ગુરુનું ભજન કરે. અહીંયા ભજેતનો અર્થ શું? It's an interesting, આનો અર્થ વિચારો ને, કેટલો સુંદર અર્થ છે. મહાપ્રભુજી ખુલાસો કરે છે કે ભજનમ સર્વભાવેન તદા તદુક્ત પ્રકારેણ ભગવત સેવા કર્તવ્ય. ભજનનો મતલબ છે ગુરુ ભજનનો પ્રકાર શું? કે ગુરુએ સમજાવેલા પ્રકારથી ભગવત સેવા કરવી પોતાના ઘરમાં, ગુરુના ઘરમાં નહીં. પછી તસ્માત ગુરુમ પ્રપદ્યેત જિજ્ઞાસુ શ્રેયમાત્મના શાબ્દે પરે ચ નિષ્ણાતમ બ્રહ્મણ્યુપશ્રયાશ્રયમ તત્ર ભાગવતાન ધર્માન શિક્ષેત ગુર્વાત્મ દૈવત. ભાગવતના આધારે મહાપ્રભુજી શું કહે છે કે તેથી દરેક વ્યક્તિએ ગુરુની પાસે પહેલા શરણાગતિ લેવી જોઈએ જિજ્ઞાસા ભાવથી, એટલે સંપ્રદાયના સિદ્ધાંતને જાણવાના ભાવથી. કેમ કે શ્રેય ઉત્તમમ, ઉત્તમ શ્રેય માટે. અને ગુરુ કેવો હોવો જોઈએ તેની શરતમાં સ્પષ્ટ ભાગવતકાર કહી રહ્યા છે, શાબ્દે પરે ચ નિષ્ણાતમ. શાબ્દે એટલે શ્રી ભાગવત તત્વજ્ઞમ, પરે એટલે કૃષ્ણ સેવા પરમ. કેવી રીતે ટેલી થઈ રહ્યો છે મહાપ્રભુજીનો ઉપદેશ એ જોવાની બ્યુટી છે. શાબ્દે પરે ચ નિષ્ણાતમ. અને ગુરુએ શું કરવું જોઈએ? તત્ર ભાગવતાન ધર્માન શિક્ષેત ગુરુવાત્મ દૈવત. ત્યાં ગુરુની સન્નિધિમાં ભાગવત ધર્મનો શિક્ષણ ગ્રહણ કરવું જોઈએ. અને તે વખતે ગુરુવાત્મ દૈવત. મહાપ્રભુજી એની ખુલાસામાં બહુ સુંદર કહે છે કે ભગવાન, એક વાત સમજો, ગુરુરૂપ પણ છે, આત્મરૂપ પણ છે અને દૈવરૂપ પણ છે. ભગવાન 3 in 1 છે. It's a beautiful concept કે ભગવાન ગુરુરૂપ પણ છે, ભગવાન આત્મરૂપ પણ છે. ગુરુરૂપ છે એટલે જેની સામે દંડવત કરવાની, આત્મરૂપ છે એટલે હૃદયમાં જોવાની, અને દૈવરૂપ છે એટલે બહાર જેની સાથે પૂજન ભજન વગેરે થાય તે રીતે. એટલે શરણાગતિ સેવા બંનેનો, ભક્તિ ત્રણેયનો અહીંયા સમન્વય થયો. અને તે રીતે ગુરુઆત્મ દૈવત થઈને કરવું જોઈએ. હવે આમાં એક મોટો મુદ્દો એ થાય છે કે જો ગુરુઆત્મ દૈવત થઈને, તેના ખુલાસામાં મહાપ્રભુજી કહે છે કે ભાઈ બંને પોસિબિલિટી છે કે શરૂઆતમાં તમારે આ બ્રહ્મજ્ઞાન મેળવા માટે ગુરુની ઉપાસના કરવી, પણ તમારે એક વાત નક્કી સમજવી કે છેવટે મળ્યા પછી તો તમને તમારા ઘરમાં શુચિ ઘરમાં કુટુંબે રહીને તમારે તમારા કૃષ્ણની સેવા કરવાની છે, તો તમને બ્રહ્મ સાયુજ્ય મળશે. કેમ કે મહાપ્રભુજી ગુસાઈજી આજ્ઞા, મહાપ્રભુજી આજ્ઞા કરે છે નિબંધમાં કે જે કૃષ્ણ સેવા ઘરમાં કરે છે એનો ઘર પછી ઘર નથી રહી જતો, એનો ઘર વૈકુંઠ બની જાય છે. બીજો એનો વ્યાવહારિક પક્ષ હું કાલે કરીશ અને સામયિક પક્ષ હું પરમ દિવસે કરીશ.